નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે 3 ફેબ્રુઆરી અને 3 ફેબ્રુઆરી એટલે કે નિરાલીનો જન્મદિવસ, જેના નામ ઉપર નિરાલી હોસ્પિટલ બનાવવામાં આવી. નિરાલી હોસ્પિટલની અંદર આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ બ્લડ ડોનેશન કેમ્પની અંદર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. સૌ કોઈ જાણે છે કે રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન એ સૌથી શ્રેષ્ઠ દાન પણ ગણવામાં આવ્યું છે અને સાથે જ રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી. જ્યારે કોઈ પણ કટોકટી આવે, બીમારી હોય, ઓપરેશન હોય ત્યારે રક્તની ખૂબ જ અછત પડતી હોય છે અને જેના સંદર્ભની અંદર લોકજાગૃતિના ભાગરૂપે ઘણીવાર બ્લડ ડોનેશન કેમ્પ થતા હોય છે. તે જ પ્રમાણે દક્ષિણ ગુજરાતની સૌથી ખ્યાતનામ હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલની અંદર આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના નામ ઉપર નિરાલી હોસ્પિટલ છે એ નિરાલીનો પણ આજે જન્મદિવસ હોવાના કારણે આ આયોજન કરાયું હતું. તો આયોજન વિશે સીઈઓ શું જણાવી રહ્યા છે એ આપણે સાંભળીએ.
I am Commander Jilson Kavalakat. <clears throat> I am the CEO of Nirali Hospital. We have organized this blood donation camp today, basically in memory of Ms. Nirali, whom we lost at a very tender age. And today is her birthday, and we have organized this blood donation camp in her memory. There are a large number of volunteers who are waiting outside, and it is a good opportunity for everybody to help those who are in need of blood, and it's a noble thought. I urge everybody to donate their blood whenever there is an opportunity. There are a lot of myths surrounding blood donation, and it's important that we bring about awareness so that people do not hesitate whenever there is an opportunity to donate blood.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम, मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
સાથે જ નિરાલી હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર આ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્તે, મારું નામ નીરવ શાહ. હું નિરાલી હોસ્પિટલનો એડમિનિસ્ટ્રેટર છું. 3 ફેબ્રુઆરી 2005 એટલે નિરાલીનો જન્મદિવસ. નિરાલી એટલે આપણા સાઉથ ગુજરાતની સૌથી એડવાન્સ લેટેસ્ટ ટેકનોલોજી ધરાવતી હોસ્પિટલ.
આજે એની યાદમાં આપણે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે અને હું ખૂબ ખૂબ આભારી છું આપણા સાઉથ ગુજરાત અને નવસારીની જનતાનો કે જેણે આ પ્રોગ્રામમાં પોતાના દિલથી એને અભિવાદન આપ્યું છે. Thank you.
તો આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર તેરાપંથ સમાજના લોકોએ પણ સાથ અને સહકાર આપ્યો હતો અને તેરાપંથ સમાજના લોકો પણ બ્લડ ડોનેશનની અંદર જોડાયા હતા. તો તેરાપંથ સમાજના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. જી.
હા, હું તેરાપંથ સભા નવસારીનો અધ્યક્ષ નવરતનમલ જૈન છું. આજે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં navsari તેરાપંથ યુવક પરિષદ બ્લડ ડોનેશનનું નિરાલી હોસ્પિટલમાં નિરાલીના જન્મદિવસ નિમિત્તે આ આયોજન કરેલો છે. એમાં તેરાપંથ સમાજ સહભાગી છે અને તેરાપંથ સમાજ વખતો વખત તેરાપંથના બેનર નીચે બ્લડ ડોનેશનનું કરે છે, આયોજન કરે છે અને દર વર્ષે અમે તેરાપંથ યુવક પરિષદ બ્લડ ડોનેશનનું આયોજન કરીએ છીએ. અગાઉ પણ અમારે વર્લ્ડ રેકોર્ડ થયેલો છે, તેરાપંથના બેનર નીચે વર્લ્ડ રેકોર્ડ.
તો આ પ્રમાણે માત્ર મેડિકલ ક્ષેત્રે પ્રગતિના ભાવ હેતુ નહીં પણ લોકસેવાના ભાવ હેતુથી શુશ્રુષા હોસ્પિટલના સથવારે નિરાલી હોસ્પિટલની અંદર આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શુશ્રુષા બ્લડ ડોનેશન કેમ્પના જે સભ્યો ખરા એ પણ જોડાયા હતા અને શુશ્રુષા બ્લડ બેંક જે ખરી એના કર્મચારીઓ નિરાલી હોસ્પિટલના સ્ટાફગણની સાથે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat news.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology. Patient care.
Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo CBCC. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mr. A.M. Naik, Group Chairman, Larsen & Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.